વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ બારમાં વિષય અર્થશાસ્ત્ર જે વિભાગ ડીમાં જે પ્રશ્નો પૂછાય છે એ પ્રશ્નો આઈએમપી પ્રશ્નો છે. તો દરેક વિદ્યાર્થીને બોર્ડની પરીક્ષા આપતા પહેલાં આ પરીક્ષાઓનો જવાબ સાથે તૈયાર કરી લેવા, તમને પરીક્ષામાં અવશ્ય મદદરૂપ થશે. તો નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો, પ્રત્યેકના ત્રણ ગુણ. પ્રશ્ન એક, આકૃતિઓ અને આલેખો દોરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો જણાવો. પ્રશ્ન બે, સ્તંભ આકૃતિ દોરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો જણાવો. પ્રશ્ન ત્રણ, આકૃતિ અને આલેખ વચ્ચેનો તફાવત જણાવો. પ્રશ્ન ચાર, અભ્યાસ કરવામાં ઇન્ટરનેટ ટેકનોલોજી ઉપયોગ સમજાવો. પ્રશ્ન પાંચ, કોમ્પ્યુટર અને ઇન્ટરનેટના ઉપયોગના ભયસ્થાનો જણાવો. પ્રશ્ન છ, અર્થશાસ્ત્ર અંગેની બાબતો વ્યક્ત કરવા માટે સામાન્ય પ્રજા તથા નિષ્ણાતો માટે મહત્ત્વની છે. પ્રશ્ન સાત, જીવનની ભૌતિક ગુણવત્તા એટલે શું? તેમાં કઈ બાબતો સમાવેશ થાય છે? પ્રશ્ન સાત, આર્થિક વિકાસના લક્ષણોની સમજૂતી આપો. સોરી, પ્રશ્ન આઠ હતો. હવે પ્રશ્ન નવ, આર્થિક વિકાસના નિર્દેશક તરીકે રાષ્ટ્રીય આવકની ચર્ચા કરો. પ્રશ્ન દસ, આર્થિક વિકાસના નિર્દેશક તરીકે માથાદીઠ આવકની ચર્ચા કરો. પ્રશ્ન અગિયાર, જીવનની ભૌતિક ગુણવત્તાના આંકની મર્યાદાઓ ટૂંકમાં સમજાવો. પ્રશ્ન બાર, જીવનની ભૌતિક ગુણવત્તાના આંકની મહત્વ બાબતો જણાવો. પ્રશ્ન તેર, ભારતમાં વર્તમાન વૃદ્ધિ થઈ રહી છે અથવા વિકાસ થઈ રહ્યો છે અથવા બંને થઈ રહ્યો છે, તો તમારા રીતે કારણો આપી સમજાવો. પ્રશ્ન પંદર, નાણાંનો અર્થ આપી તેના કાર્યો ટૂંકમાં સમજાવો. પ્રશ્ન સોળ, ખૂબ વધુ નાણું ઓછી વસ્તુઓને પકડવા દોડે ત્યારે ફુગાવો સર્જાય છે, વિધાન સમજાવો. નાણાંના ઉદ્ભવ અને વિકાસ પર ટૂંક નોંધ લખો. પ્રશ્ન સત્તર, નાણાંના પ્રકારો જણાવો. પ્રશ્ન અઢાર, માંગ પ્રેરિત અને ખર્ચ પ્રેરિત ફુગાવાના તફાવતો દર્શાવો. પ્રશ્ન ઓગણીસ, આયાતની વસ્તુ સેવાઓના ભાવ વધારો કેવી રીતે ફુગાવાનો જણાવો. પ્રશ્ન વીસ, વેપારી બેંક અને મધ્યસ્થ બેંક વચ્ચેનો તફાવત જણાવો.
હવે પ્રશ્ન નંબર એકવીસ જોઈશું વિદ્યાર્થી મિત્રો. તો પ્રશ્ન એકવીસ, વેપારી બેંકના મુખ્ય અને ગૌણ કાર્યની યાદી આપી દરેક કાર્યની એક વાક્યમાં સમજાવો. પ્રશ્ન બાવીસ, મધ્યસ્થ બેંકના પરિણાત્મક અને ગુણાત્મક સાધનોની યાદી આપી દરેકને એક વાક્યમાં સમજાવો. પ્રશ્ન ત્રેવીસ, નાણાકીય નીતિના ગુણાત્મક સાધનો પર ટૂંક નોંધ લખો. પ્રશ્ન ચોવીસ, મધ્યસ્થ બેંકના નાણાકીય અને બિન નાણાકીય કાર્યોની યાદી આપી દરેક કાર્યને એક વાક્યમાં સમજાવો. પ્રશ્ન પચીસ, ગરીબી માટેના આર્થિક કારણો સમજાવો. પ્રશ્ન છવ્વીસ, ગરીબીનું સ્વરૂપ સમજાવો. પ્રશ્ન સત્યાવીસ, ભારતમાં કુપોષણનું પ્રમાણ વિશ્વમાં બીજા નંબરે છે, સમજાવો. પ્રશ્ન અઠ્યાવીસ, વિકસિત દેશોની સરખામણીમાં ભારતમાં નીચું અપેક્ષિત આયુષ્ય અને બાળ મૃત્યુ દરનું ઊંચું પ્રમાણ કારણ સહિત સમજાવો. પ્રશ્ન ઓગણત્રીસ, નિરપેક્ષ ગરીબી અને સાપેક્ષ ગરીબી વચ્ચેના તફાવત સમજાવો. પ્રશ્ન ત્રીસ, બેરોજગારીનું સ્વરૂપ જણાવવા માટે શ્રી રાજકૃષ્ણએ રજૂ કરેલા માપદંડો સમજાવો. પ્રશ્ન એકત્રીસ, પ્રચ્છન્ન બેરોજગારીનો ખ્યાલ ઉદાહરણ સહિત સમજાવો. પ્રશ્ન બત્રીસ, ચક્રીય બેરોજગારીનો ખ્યાલ સમજાવો. પ્રશ્ન તેત્રીસ, ખામીયુક્ત શિક્ષણ પદ્ધતિ બેરોજગારી માટે જવાબદાર છે તે સમજાવો. પ્રશ્ન ચોત્રીસ, ભારતમાં કૃષિ ક્ષેત્રની અવગણના એ બેરોજગારીની સમસ્યામાં વધારો કર્યો છે તે સમજાવો. પ્રશ્ન પાંત્રીસ, હરિયાળી ક્રાંતિના વેગ અને વિસ્તાર દ્વારા બેરોજગારીની સમસ્યા હળવી કરી શકાય તે સમજાવો. પ્રશ્ન છત્રીસ, મનરેગા યોજના સમજાવો. પ્રશ્ન સાડત્રીસ, વસ્તી વિસ્ફોટની વિગતે સમજૂતી આપો. પ્રશ્ન અડત્રીસ, વસ્તી વધારાના સામાજિક પરિબળો સમજાવો. પ્રશ્ન ઓગણચાલીસ, વસ્તી વધારાના આર્થિક પરિબળો સમજાવો. પ્રશ્ન ચાલીસ, નીચે નીચેના મૃત્યુદરના ત્રણ કારણો સમજાવો. પ્રશ્ન એકતાલીસ, નીચી ખેતી ઉત્પાદનના સંસ્થાકીય પરિબળો સમજાવો. પ્રશ્ન બેતાલીસ, કૃષિ ક્ષેત્રના ટેકનોલોજીકલ પરિબળો સમજાવો. પ્રશ્ન તેતાલીસ, ઉત્પાદકતા વધારવાના સંસ્થાકીય સુધારાઓ સમજાવો. પ્રશ્ન ચુમ્માલીસ, ઉત્પાદકતા વધારાના ટેકનોલોજી સુધારા સમજાવો. પ્રશ્ન પિસ્તાલીસ, હરિયાળી ક્રાંતિ સમજાવો. પ્રશ્ન છેતાલીસ, કૃષિનું મહત્ત્વના ત્રણ મુદ્દા ચર્ચો. પ્રશ્ન સુડતાલીસ, કૃષિની નીચે ખેતી ઉત્પાદકતાના ત્રણ કારણો સમજાવો. પ્રશ્ન અડતાલીસ, વેપાર તુલા અને લેણ તુલાનું તફાવત સમજાવો. પ્રશ્ન ઓગણપચાસ, હુંડિયામણ દર પર નોંધ લખો. પ્રશ્ન પચાસ, વિદેશ વેપારના ત્રણ કારણો સમજાવો. પ્રશ્ન એકાવન, લેશ દેશ તુલનાના ચાલુ ખાતું અને મૂડી ખાતુંના તફાવત સ્પષ્ટ કરો. પ્રશ્ન બાવન, ઉદ્યોગનું મહત્ત્વ ત્રણ મુદ્દા સમજાવો. તો વિદ્યાર્થી મિત્રો, આ આપણે વિભાગ ડીના પ્રશ્નો હતા. તો દરેક વિદ્યાર્થી મિત્રોને આ પ્રશ્નોનો જવાબ સાથે તૈયાર કરી લેવા.